સુરત શહેરમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. બનેવીએ અંગત અદાવતમાં પોતાની સાળી અને સાળાની ઘાતકી હત્યા કરી નાખી. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી મરણ જનાર નિશ્ચય અશોકભાઈ કશ્યપ તેની બહેન મમતા અશોક કશ્યપ અને માતા સાથે શોપિંગ કરવા સુરત આવ્યો હતો. પરિવાર ઉધનાના પટેલનગરમાં આવેલા ઓમ સાંઈ જલારામ નગરમાં રહેતો. આ હત્યાકાંડ પાછળનું મુખ્ય કારણ બનેવી સંદીપ ગૌડનો મમતા સાથે લગ્ન કરવાનો આગ્રહ હતો. સંદીપ ગૌડ અગાઉથી જ બે બાળકોનો પિતા છે, તેમ છતાં તે મમતા સાથે લગ્ન કરવા માંગતો. જોકે મમતાએ લગ્ન માટે સ્પષ્ટ ના પાડી દેતા ઘરમાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. બોલાચાલી એટલી વધી કે સંદીપ ઉશ્કેરાઈ ગયો અને તેણે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આરોપી સંદીપ ગૌડે આવેશમાં આવીને મમતા અને નિશ્ચય ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સાળી મમતાને પેટના ભાગે ગંભીર ઘા મારવામાં આવ્યા હતા. સાળા નિશ્ચય કશ્યપને ગળા અને પીઠના ભાગે ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકાયા હતા. આ હુમલામાં મમતા અને નિશ્ચયની માતાને પણ ઈજાઓ પહોંચી છે. સાસુને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ભાઈ બહેનને લોહીલુહાણ હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ ઉપરના તબીબોએ બંનેને મરણ પામેલા જાહેર કર્યા હતા. ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગમાં ભારે દોડધામ મચી ગઈ હતી. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી અને પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. હત્યાને અંજામ આપીને આરોપી સંદીપ ગૌડ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઉધના પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ પરિવાર 4 ઓક્ટોબરના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યો હતો. મૃતક યુવક ઉત્તર પ્રદેશમાં એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં નોકરી કરે છે. ડીસીપી કાનન દેસાઈએ જણાવ્યું હતું કે આ ઘટના સાંઈ જલારામ સોસાયટીમાં બની છે. આરોપી સંદીપ ગૌડે સાળા અને સાળીની હત્યા કરી છે અને સાસુને ઈજા પહોંચાડી છે. ચોથી તારીખે સાળાના લગ્ન હોવાના કારણે પરિવાર પ્રયાગરાજથી સુરત શોપિંગ માટે આવ્યો હતો. તપાસમાં ખુલ્યું છે કે આરોપી સંદીપને સાળી સાથે લગ્ન કરવા હતા, પરંતુ પરિવારના સભ્યોએ કહ્યું કે આ શક્ય નથી. લગ્નનો પ્રસ્તાવ નકારતા તે ઉશ્કેરાઈ ગયો અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હાલ પોલીસે આરોપી સંદીપ ગૌડને ઝડપી તપાસ શરૂ કરી છે.
રાત્રે આશરે 10એક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. 112 જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતાં લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. ત્યાં 108 નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી, એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે 30 વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે 24-25 વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, 9:45 વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર 32 વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન, એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ 4 તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે, ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગોડ, ઉંમર વર્ષ 32, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગોડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે સાળા છે એ પણ વચ્ચે પડે છે, એમનામાં પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતાં બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, 108 પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ, સંદીપ ઘનશ્યામની ગોડને, ઉંમર 32ને પોલીસે એરેસ્ટ કરી લીધો છે.
મેડમ, કેટલા વર્ષથી સાડી અને એમના વચ્ચે સંબંધ હતા?
પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે 2021માં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જ એ લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી, એમના સાળી પાછા આવે છે, ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કર્યો છે.
મેં પહેલેથી જ આ લોકો ચક્કુ લઈને બેઠો હતો.
આ ચપ્પુ લઈ ગયો.
શું કારણ?
એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને મારી જ નાખીશ. આ પ્રકારનો એક માનસિક નિર્ણય લઈને જ એ ત્યાં મિટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મમતા જોડે મેરેજ કરવા છે.